પૂજા સમયે જો તમને આવા સંકેત મળે છે અથવા આવા પ્રકારના સંકેત તમને દેખાય છે તો તમને ધનવાન બનતા, તમને કરોડપતિ બનતા કોઈ પણ રોકી શકશે નહીં. મિત્રો, પૂજા કરો, માતાજીનો દીવો કરો, આરતી કરો, એ સમયે તમને આ પ્રકારના શુભ સંકેત દેખાય અથવા મળે તો તમે સુખી અને સમૃદ્ધ થઈ શકો છો. ઘણા સુખની શોધમાં રાત દિવસ મહેનત કરે છે, છતાં પણ ઘરમાં સુખ હોતું નથી. સુખ માટે માણસ કેટલા વલખા મારે છે, કેટલા પ્રયત્નો કરે છે, છતાં પણ સુખ નથી મળતું. પણ જેને સાચું સુખ જોઈતું હોય, સાચું પરમ સુખ જોઈતું હોય, શાંતિ જોઈતી હોય, તો તમે જે કંઈ દેવી દેવતાને માનતા હોય, પ્રભુને માનતા હોય, ઈશ્વરને માનતા હોય, માતાજીને, કુળદેવીને, તમારા પૂર્વજ દેવને, હનુમાનજી દાદાને, bholenath દાદાને, ભગવાન રામને, જે કંઈ તમે જેને જેને તમે ભક્ત હોય, જેને જેને તમે ઉપાસના કરતા હોય, જેના ઉપર તમને શ્રદ્ધા હોય, વિશ્વાસ હોય, એને તમે માનતા હોય તો તમારે જે ટાઈમે તમે પૂજા કરતા હોય, સવારમાં, સાંજે, કે તમને જે અનુકૂળ તમારો જે ટાઈમ હોય, સવારમાં કે સાંજે પૂજા કરતા હોય, એ વખતે તમને આ શુભ સંકેત મળે તો તમે સુખી થઈ શકો છો. જ્યારે તમારું મન પવિત્ર હોય, તમારું તન શુદ્ધ હોય, આચાર વિચાર, રહેણી કહેણી પવિત્ર હોય, સારા વિચારો ઉદ્ભવ થતા હોય અને જે દેવી દેવતા પર તમારું મન લાગેલું હોય, એના પર તમને પૂરેપૂરો વિશ્વાસ હોય અને પૂરેપૂરી શ્રદ્ધા હોય તો મિત્રો તમને સો ટકા સંકેત મળશે અને એ સંકેત તમને સુખી થવા માટે લઈ જશે. તમારા બધા જ સપના પૂરા થશે. જે ધારો એવું ફળ તમે જે દેવી દેવતા ઉપર વિશ્વાસ મૂક્યો હશે તો એ તમારું જે ધારો એ તમને ફળ પ્રાપ્ત કરાવશે. બસ તમને સારા સંકેત મળે અને તમે સારા કર્મો અનુસાર તમે કુળદેવી માનો દીવો કરતા હશો, ઈશ્વરને ભગવાનનો તમે જેને માનતા હશો એનો, તો તમારા બધા સપના પૂરા થઈ જશે. જ્યારે જ્યારે સુખના આંસુ આવે તો હરખ હોય, દુઃખના આંસુ હોય તો વિરહ હોય. મિત્રો, આંસુ બે પ્રકારના હોય, એમ સુખ અને દુઃખ એ જીવનના બે પાસાઓ છે. એટલે દુઃખ હોય એટલું સુખ હોય, પણ દુઃખમાં જો તમે મહેનત કરી હશે તો સુખ મળશે. અને જ્યારે સારી સંગત હશે, તમારા ઘરે કોઈ મહેમાન, કોઈ પરોણા, કોઈ આવકારવાવાળા સાધુ સંત, કોઈ બેન કળ કુંવાસી ભાણેજડા આવતા હશે તો તમારા ઘરમાં સુખના એંધાણ વર્તાશે. આ એક સમય સારો હોય ત્યારે. હવે મિત્રો વાત કરીએ કે તમારા કુળદેવી માની તમે પૂજા કરો છો અને એ વખતે તમારા આંખમાંથી આંસુ આવે, એટલે હરખના આંસુ આવે, દુઃખના તો આવે જ, પણ જે વખતે સુખના આંસુ આવે તો સમજવાનું કે તમારા જીવનમાં સુખનો સમય શરૂ થવા જઈ રહ્યો છે, કુળદેવી માની કૃપા થવા જઈ રહી છે. તો જ્યારે જ્યારે તમે માતાજીનો દીવો કરો, પૂજા કરો, આરતી કરો, એ વખતે તમારો ભાવ નિસ્વાર્થ હોવો જોઈએ. સર્વ જગતનું ભલું થાય, કુટુંબ પરિવારનું બધાનું જગતનું કલ્યાણ થાય એવો ભાવ હોય તો કુળદેવીમાં સો ટકા તમારા ઉપર, એક હજાર ટકા તમારા ઉપર પ્રસન્ન થાય અને તમારા બધા જ ધારેલો કાર્યો સિદ્ધ થઈ જાય. મિત્રો, પૂજા કરો, આરતી કરો, દીવો કરો, તમે માતાજીને પુષ્પ ચડાવો છો, પુષ્પમાળા ચડાવો છો, અર્પણ કરો છો. કદાચ તમે એમનો મંત્ર જાપ કરતા હશો બેઠા બેઠા, અને એ વખતે તમારી આંખ ઉઘડે અને તમારા હાથમાં કે તમારા બાજુ સામેથી માતાજીના મૂર્તિ ઉપર જે ફૂલ ચડાવેલું હોય એ તમારા સામે આવીને પડે, તમારા હથેળીમાં આવીને પડે, તમે બેઠા હો એ જગ્યાએ આવીને નીચે પડે, તો સમજવાનું કે માતાજીની અસીમ કૃપા તમારા ઉપર થવા જઈ રહી છે. અને માતાજીના એવા સંકેત તમને મળે અને એ પ્રમાણે જો તમે કાર્ય કરો તો જે કાર્ય તમે કરવા જઈ રહ્યા છો એ સો ટકા સિદ્ધ થઈ જાય અને એ કાર્ય પૂરું થાય. એ કુળદેવીમાં તમને સંકેત આપે તો તમે સુખી થઈ શકો છો. જ્યારે પૂજા કરતા હોય એ વખતે તમારા દરવાજા ઉપર કોઈ ઘરના મુખ્ય દરવાજા ઉપર કોઈ ભિક્ષુક આવે, કોઈ ગરીબ માગણ આવે તો એને અચૂક અવશ્ય દાન કરજો. અન્નદાન કરો, કપડાનું દાન કરો, ખવડાવજો.
તો સમજવાનું કે જાતે તમારા મનના ઈચ્છા પૂર્વા કરવા માટે કુળદેવીમાં અથવા તમારા પૂર્વજ અથવા ભગવાન ઈશ્વર કોઈ પણ સ્વરૂપે તમારા ઘરના દરવાજા આગળ આવી શકે છે તમારી પરીક્ષા કરવા માટે કે તમે કેટલા અંશે છો, તમે દાન દક્ષિણામાં પુણ્ય ધર્મમાં માનો છો કે નહીં, કોઈને મદદ કરો છો કે નહીં. તો કોઈ પણ સ્વરૂપે ભગવાન માતાજી તમારા દરવાજા આગળ આવે તો તમે અચૂક એને ખવડાવજો, દાન દક્ષિણા કરજો. કદાચ કોઈ ગાય આવે તો ગાયને પણ ખવડાવજો. કોઈ ભિક્ષુક, કોઈ સાધુ સંત, કોઈ મહાત્મા કોઈ પણ આવે તો એના મનના વર્તા પૂરા કરજો. મિત્રો, જે કંઈ ધર્મના કાર્યોમાં જે વ્યક્તિઓ આગળ હોય છે, પુણ્યના માર્ગે હોય છે, એઓના જીવનમાં ક્યારેય દુઃખ આવતું નથી. સુખ જોઈતું હોય અને શાંતિ જોઈતી હોય તો કરેલા કર્મો દ્વારા જ સુખ પ્રાપ્ત થાય છે. જેવું કરો એવું ભરો, વાવો તેવું લણો. મિત્રો, જ્યારે આપણે સુખ જોઈતું હોય તો મહેનત કરવી પડે. રૂપિયા, ટકા, પૈસા, ધન, દોલત, માયા, મિલકત જે કંઈ જોઈતું હોય તો એ પ્રમાણે કર્મ કરવું પડે. અને ના હોય તો ભગવાનનું ભજન કરો, માતાજીના ઉપવાસ કરો. તમને જેના પર વિશ્વાસ હોય એના પર તમે સાચી શ્રદ્ધા રાખો અને શ્રદ્ધા જે દિવસે પાકે એ દિવસે તમે જે ધારો એ કામ થઈ જાય. ભલે ગમે એટલી કાળી અંધારી રાત હોય પણ એક સોનાનો સૂરજ ઉગે ઉગે ને ઉગે. એમ ગમે એટલું દુઃખ તમારા જીવનમાં આવી પડે પણ હિંમત ના હારશો. એ પ્રમાણે કર્મ કરજો, તમારા જીવનમાં સો ટકા સોનાનો સૂરજ ઉગશે, ઉગશે ને ઉગશે.